ઓપરેશન અભ્યાસ અંતર્ગત ગાંધીનગર કલેક્ટર મેહુલ દવે અને એસપી રવિ તેજાએ આજે યોજાનાર લઈને માહિતી આપી છે નમસ્તે આજની પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત તમામ પ્રેસ મીડિયાના મુખ્ય સૂત્રધારોનું સ્વાગત છે આપના દ્વારા અમે તમામ જિલ્લાના લોકોને એક મેસેજ આપવા માગીએ છીએ આજે મને મુખ્યમંત્રીશ્રીએ મિટિંગ લીધી છે અને વ્યવસ્થાના ભાગરૂપે લોકોને કોઈ પણ સ્થિતિ આવે તો એમાં તૈયાર કરવાના ભાગરૂપે આપણે આવતીકાલે સાડા સાત થી બ્લેકઆઉટ રાખશું આ બ્લેકઆઉટ મારે ખાસ સ્પષ્ટ કરવું છે કે સ્વયંભૂ રહેશે લોકો પોતે પોતાની રીતે પોતાના ઘરની લાઇટો બહારની લાઇટો મગફળીયાની લાઇટો જ્યાં લાઈટ નાની એવી પણ હોય ત્યાં કર્ટેન લગાવશે પડદા લગાવશે આને ટોટલ બ્લેકઆઉટ કહેવાય છે એટલે આપણે અંધારપટ રાખશું સાડા સાત થી આઠ સમગ્ર ગાંધીનગર જિલ્લો મહાનગરપાલિકા સાથે આ માટે અમે આજે અને એ સિવાય ચાર વાગે મોકડ્રીલ કરવામાં આવશે મોકડ્રીલ ની હજુ અમે અત્યારે મિટિંગ કરશું અને એનો સ્થળ ને નક્કી થશે ચાર વાગાનું મોકડ્રીલ છે એ એક સ્પેસિફિક વિસ્તારમાં થશે એટલે કોઈ પણ પ્રકારની સ્થિતિ આવે તો આપણા લોકો તૈયાર હોય એ માટેની જે એક આપણી આયોજનબદ્ધ વ્યવસ્થા લોકોને આપવી અને લોકોને તૈયાર કરવા એના ભાગરૂપે આ થઈ રહ્યું છે આમાં કોઈ બીજો મુદ્દો નથી એટલે ખાસ મારી વિનંતી છે કે ચાર વાગે મોકડ્રીલ થશે એ અમુક એરિયામાં થશે

આ ડ્રિલમાં પ્રેક્ટિસ એ કરવામાં આવશે કે કંઈ એરસ્ટ્રાઇક થાય તો કેવી રીતે રિએક્ટ કરવું પડશે અને પબ્લિકના તૈયારી કેવી રીતે કરવું પડશે એને સાથે સાથે આખું જિલ્લામાં સાડે સાતથી આઠ વાગે બ્લેકઆઉટ સ્વયંભૂ પબ્લિક તરફથી બ્લેકઆઉટ કરવાની વિનંતી છે આ આપણ એર એરસ્ટ્રાઇક થશે તો એરસ્ટ્રાઇકમાંથી કેવી રીતે બચવું એના પ્રેક્ટિસ કરવા માટે પબ્લિક બધીની રિક્વેસ્ટ પોલીસ તરફ પોલીસ વિભાગ તરફથી અને आकू वाईवटी तने तरफ थी एच कि तमाम अपना घरनी अंदर पोत पोतानी रीते लाइट ऑफ रखे तमारा फलियाना लाइट ऑफ रखे अने तमारा कर्टेंस यूज करीने आकू ब्लैक करे ता, आ, आ, ताकि ऊपर से अगर कोई हवाई जहाज उड़ रहा है तो उनको पता नहीं छे कि नीचे कोई शहर बसा हुआ है समय का समय अंदर आसी कार्यन करियो હવે પછી નક્કી કરશે સ્થળ અને જયારે નક્કી કરશે આપ બધાને જાણ કરશું અને પબ્લિકની અવેરનેસ ક્રિએટ કરવા માટે જેવી રીતે મેં કીધું આખું વહીવટી વહીવટીતંત્ર અને પોલીસ વિભાગ સાથે મળીને ગામ ગામમાં જઈને બધાની બધાની એન્ડ સુધી માહિતી પહોંચાડશે અવેરનેસ ક્રિએટ કરશે અને પબ્લિકની વિનંતી કરશે કે સાડા સાતથી આઠ વાગે સ્વયંભૂ લાઇટ્સ બંધ રાખે